ઉમરાળા ગામે હજયાત્રીઓનો સન્માન સમારંભ યોજાયો. ભાવનગરના ઉમરાળા ખાતે શુક્રવારે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા મુસ્લિમ સમાજના 17 હજયાત્રીઓનો સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં હુજુર શેખુલ ઇસ્લામ મોહમ્મદ મદની મિયા અશરફીના ખલીફા સૈયદ પીર હાજી બાપુ કાદરીની વિશેષ ઉપસ્થિતિમાં મુસ્લિમ સમાજના બિરાદરો ઉપસ્થિત રહ્યા હતા. આ મુબારક પ્રસંગે ઉમરાળા મુસ્લિમ સમાજ પ્રમુખ મોહમ્મદ યાસીન કુરેશી અને કારોબારી કમિટીએ 17 હાજીઓને મુબારકબાદી સાથોસાથ હજ યાત્રાઓની સફળ આસાન રહે તેવી શુભકામના પાઠવી હતી. ઇસ્લામ ધર્મની માન્યતા પ્રમાણે સુખી સંપન્ન પરિવારો પર હજયાત્રા કરવી વાજિબ છે અને દરેક મુસ્લિમનું એક સ્વપ્ન હોય છે એ પવિત્ર ધરતીના દર્શન કરીને પોતાની મનોકામના પૂરી કરે. તેવામાં આજરોજ શુક્રવારે હાજીઓનો સન્માન સમારંભ યોજાયો. આ તકે હાજર જનોએ હાલની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને દેશની સલામતીની અને ભારત વિશ્વગુરુ બને તેવી દુઆ કરવામાં આવી અને સૌ મુસ્લિમોને દેશના દુશ્મનો સામે એક થઈને લડવા માટે અને એકતા અને ભાઈચારા અંગે આહવાન કરવામાં આવ્યું હતું.